Visavadar અને કડીની જે પેટા ચૂંટણીઓ છે તેને લઈને સમગ્ર રાજ્યમાં રાજકીય ગરમાવો આવ્યો છે. તેવી જ રીતે વિસાવદરમાં જે કહેવાય છે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે પક્ષો અને ઉમેદવારો, તે પ્રમાણે કડીમાં પણ રાજકીય વાતાવરણ તેજ બન્યું છે. અલગ અલગ પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે પ્રચાર પ્રસાર માટે આવી રહ્યા છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. આ વચ્ચે વિસાવદર તો ઠીક, પરંતુ કડીમાં પણ એવું રાજકીય ગરમાવો આવ્યો છે અને કડીનું એક ગામ છે ત્યાંના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જે પ્રમાણે વિસાવદર અને કડીની પેટા ચૂંટણીઓ યોજાવાની છે આગામી ઓગણીસ તારીખે, એની પહેલા રાજકીય ગરમાવો તેજ બન્યું છે. કડીની વાત કરીએ તો કડીમાં આમ આદમી પાર્ટીના જે કહેવાય છે jagdish chavda ઉમેદવાર છે, તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને જે ભાજપ છે તેના પર આકરા પ્રહારો કર્યા હતા, આક્ષેપો કર્યા હતા. અને આ વચ્ચે કડીનું એક ગામ છે જ્યાંના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, કારણ કે ત્યાંના લોકોને જે પ્રાથમિક જરૂરિયાતો છે તે સંતોષાઈ નથી, પ્રાથમિક જે સુવિધાઓ છે અત્યાર સુધી મળી નથી, એટલા માટે તે લોકોએ બહિષ્કાર કર્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી ત્યાં ગઈ હતી અને લોકોને સમજાવ્યા હતા અને વિશ્વાસ અને ખાતરી આપી હતી કે જો અમારી સરકાર આવશે, જો અમે જીતીશું તો અમે તમારા ગામનો વિકાસ કરીશું, અમે તમારા ગામમાં કામો કરીશું. ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ઉમેદવાર jagdish chavda, તેના પર નજર કરીએ.
ગતરોજ મને ચૂંટણી પ્રચાર ખતમ કરી જ્યારે મારા નિવાસસ્થાન ખાવડ ગામે પહોંચ્યો ત્યારે મને મેસેજ મળ્યા કે અમારા વિસાવદરના આમ આદમી પાર્ટીના ઉમેદવારના મારા ખાસ મિત્ર એવા ગોપાલભાઈ ઇટાલિયા પર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ પથ્થરમારો કરાવ્યો છે એમની ચાલુ સભામાં. તો આ ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓને હું કહેવા માંગીશ કે ભાઈ, ગુજરાત તમારા બાપાનું નથી. ગુજરાત લોકતંત્ર પર ચાલે છે, સમગ્ર ભારત લોકતંત્ર પર ચાલે છે. લોકતાંત્રિક રીતે તમને પણ અધિકાર છે, એવો અમને પણ અધિકાર છે અને એવા તમામે તમામ લોકોને જે ચૂંટણી લડવા માંગતા હોય તમામનો અધિકાર છે. તો શાંતિપ્રિય રીતે સંવિધાન માર્ગે તમામને ચૂંટણી લડવા દો. જો તમે સારા કર્મો કર્યા હશે તો જનતા તમને વોટ આપવાની છે અને ખરાબ કર્મ કર્મો કર્યા હોય તો ભાઈ ગાડી છોડી દેવાની હોય. સુશાસન કરી શકે, લોકોના પ્રશ્નો માટે લડી શકે એવા નેતાઓને આવવા દો. એવા નેતાઓની ગુજરાતની જનતાને જરૂર છે. અને જો તમે આ રીતે ડરાવી ધમકાવીને અમારું મનોબળ તોડવાની પ્રયાસ કરશો તો સમજી લો, અમે આમ આદમી પાર્ટીના સૈનિક છીએ, અમે માનનીય કેજરીવાલ સાહેબના સૈનિકો છીએ, અમે ડરવાના નથી. ગુજરાતની પેટા ચૂંટણીની બંને સીટ પર અમે બંને ઉમેદવારો મજબૂતાઈથી લડવાના છીએ અને તમે તમારી જીત, અમે તમારી હાર ભાડી ગયા છો, આમ આદમી પાર્ટીની જીત ભાડી ગયા છો, એટલે તમે આજે ચમકલા કરી રહ્યા છો, હેરાન કરી રહ્યા છો. એમાં અમારું કે અમારા કોઈ કાર્યકર્તાનું મનોબળ તૂટવાનું નથી. અમે ડબલ ઉર્જા સાથે, ડબલ મહેનત સાથે ચૂંટણી પ્રચાર અને લોક સંપર્ક ચાલુ ચાલુ રાખશું અને ગોપાલભાઈની સાથે સમગ્ર ગુજરાતના તમામ યુવાનો. વાર્તામાં આપ સૌ મીડિયાના મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, આજે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી છે એ kadi vidhansabhaમાં આવેલ જયદેવપુરા ગામ બાબતે રાખવામાં આવી છે.
ગઈકાલે અમને મેસેજ મળ્યા કે જયદેવપુરા ગામ કે જે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપનારું ગામ છે, ખૂબ શાંત ગામ એવું છે કે જ્યાં આજ સુધી આઝાદીના ઇતિહાસ સુધી આજ સુધી એક પણ એફઆઈઆર કોઈ ગામજન પર નથી થઈ એવું અમને ત્યાં ગામજનો દ્વારા જાણવા મળ્યું છે. એટલે એટલું શાંતિપ્રિય ગામ છે. પરંતુ આ શાંતિપ્રિય ગામ દ્વારા ગતરોજ મીડિયાના માધ્યમે એવી જાહેરાત કરવામાં આવી છે કે અમે તમામ ગ્રામજનો કડી પેટા ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારા ગામના છેલ્લા ઘણા લાંબા સમયથી વિકાસ કાર્યો અટકી ગયા છે. ગામની અંદર સ્ટ્રીટ લાઇટો બંધ છે, ગામની અંદર પીવાના પાણીની અછત છે, ગામની અંદર વરસાદી પાણીનો નિકાલ નથી થતો, જેવા વગેરે વગેરે ગામના ગામ પ્રશ્નોને ગામજનો ખૂબ જ દુઃખી અને નારાજ છે, જેથી તેઓએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. જે અમને માલુમ થતા અમે ગામના આગેવાનોનો ગતરોજ સંપર્ક કર્યો હતો અને એમને કહ્યું હતું કે હું આપના પડોશી ગામ ખાવડનો દીકરો છું અને વોટ માંગવાની આપની સમસ્યા જાણવા આપને મળવા આવી રહ્યો છું. તો ગામજનોએ મારો આવકાર કર્યો હતો, મારી સાથે વાર્તાલાપ કર્યો, અમે એમની સાથે બેઠા, એમને તમામ પ્રાણ પ્રશ્નો પર ચર્ચા કરી અને એમને અમે વચન આપીને આવ્યા છીએ કે તમે તમારો ખાલી આશીર્વાદ આપજો, વોટ માટે અમે નથી આવ્યા, તમારો આશીર્વાદ લેવા આવ્યા છે. અને ગ્રામજનોએ કહ્યું કે અમારો આશીર્વાદ તમારી સાથે છે અને અમે એમના તમામ પડતર પ્રશ્નોને ચૂંટણી બાદ ઉપાડવા અને એના માટે આંદોલન કરવા માટે એમના ખાતરી આપીને આવ્યા છીએ. હું આ મીડિયાના મારફતે તમામ કડી વિધાનસભાના ત્રણ લાખ વોટરોને અને રહીશોને જણાવવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગામે ગામ વિકાસ નથી થયો. જયદેવપુરા ગામના તમામ રહીશો માટે આપણે સૌએ એમની હિંમતને બિરદાવવી જોઈએ કે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ વ્યક્ત કર્યો છે અને સમગ્ર ગામજનોએ એનો વિરોધ વ્યક્ત કરતા બહિષ્કાર બી કર્યો છે. આવું તમામે તમામ વિડીયો મારફતે હું સમગ્ર કડી તાલુકાના એકસો અગિયાર ગામને હું વિનંતી કરું છું કે તમારા પડતર પ્રશ્નોને લઈને તમે પણ આગળ આવો અને આ ભારતીય જનતા પાર્ટી જે તાનાશાહ થઈ ગઈ છે, જે તમારા પાયાના પ્રશ્નો ઉપાડતી નથી, એને એવું થઈ ગયું છે કે અમે તો ચૂંટણી કદી હારવાના જ નથી અને આ એમની તાનાશાહીના કારણે તમારા કામો નથી થતા, તો તમે બહાર આવો અને આ ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદીને જણાવી દો, અહીંના ભાજપના નેતાઓને જણાવી દો કે અમે અમારા પ્રશ્નો માટે તમને પણ ગામમાં નહીં ઘૂસવા દઈએ, એટલી અમારી તાકાત છે, અમે તમને નેતા બનાવીએ છીએ, તમે નેતાઓ અમને નથી બનાવતા. એ તમે તમારી હિંમત આગળ આવો અને તમામે તમામ ગ્રામજનો તમારા બેઝિક પાયાના પ્રશ્નો કાગળ પર લખીને પ્રેસ કોન્ફરન્સ દ્વારા કે તો મીડિયાના મિત્રો દ્વારા એની જાહેરાત કરો તો ગામે ગામ પ્રશ્ન ઉભો થશે, ખબર પડશે લોકોને કે ભાઈ ખરેખર આ વિકાસનું મોડેલ છે કે વિનાશનું મોડેલ છે.
જે પ્રમાણે તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આ ચૂંટણીની મોસમ છે, અહીંયા વાયદાઓ અને પ્રચાર પ્રસાર તો કરવામાં આવશે જ, પરંતુ જ્યારે જે પાર્ટીઓ છે તે જીતી જાય છે ત્યારબાદ ભૂલી જતી હોય છે. પરંતુ હવે જોવું રહ્યું કે કડીમાં કોણ બેટિંગ કરે છે, કડીમાં કોની કહેવાય છે કે સત્તા આવે છે અને ત્યારબાદ વાયદાઓ પૂરા થાય છે કે નહીં. આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે ઓગણીસ તારીખે જ્યારે મતદાન થશે અને ત્રેવીસ તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કે સાચા અર્થમાં કોણ જીતે છે, કારણ કે અત્યારે તો આ મોસમ ચાલી રહી છે ચૂંટણીની અને પ્રચાર પ્રસાર તો દરેક પાર્ટીઓ કરશે જ. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.